રાજકોટનો લોહાનગર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. લોહાનગર વિસ્તારમાં કોલેરાના બે કેસ નોંધાયા છે. આસપાસના બે કિલોમીટર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. કોલેરા નિયંત્રણ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. શહેરના લોહાનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવામાં આવ્યો. લોહાનગર અને આસપાસના બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. લોહાનગર વિસ્તારમાં કોલેરાના બે કેસ સામે આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે આરએમસીના મુખ્ય આરોગ્ય અધિકારીની નિમણૂક કરવામાં આવી.
રાજકોટની અંદર કોલેરાનો બીજો કેસ મળી આવ્યો છે ને પ્રભાવિત વિસ્તારની અંદર આરોગ્ય વિભાગની ટીમ પહોંચી છે. આપણી સાથે આરોગ્ય અધિકારી ડોક્ટર વાકાણી છે. શું કહેશો, કેટલા ટોટલ કેસ મળ્યા છે, કેટલા સેમ્પલિંગ લેવામાં આવ્યા છે?
જી, આપણે લોહાનગરમાં ઓગણત્રીસ તારીખે એક કેસ પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ આપણી સઘન કામગીરી ચાલુ હતી અને એ દરમિયાન આપણને છ જેટલા ડાયરિયાના શંકાસ્પદ સિમ્ટમ્સ ધરાવતા લોકો મળેલા હતા. એ પૈકી આપણે સાત સ્ટૂલ સેમ્પલ લીધા હતા, જેમાં જે કેસ હતો એના ઇન્ડેક્સ કેસની બાજુમાં જે ત્રીજું ઘર છે ત્યાંથી એક બાળક જે છે એ પોઝિટિવ છે, એનો રિપોર્ટ છે મળી આવ્યો હતો. આ ઉપરાંત કામગીરી છે એ સઘન કરવાની જરૂરિયાત હોય અમારા દ્વારા પાંચ ટીમ છે જે હાલ જે છે ફિલ્ડ લેવલે ઉતરેલી છે. લોકો જે છે એ સ્વયંભૂ છે એ સ્વચ્છતાના આગ્રહી બને, કારણ કે કોર્પોરેશનની ટીમ છે એ સ્વચ્છતા કરીને જાય પછી લોકો જ કચરો જે છે આજુબાજુ ફેલાવતા હોય છે, તો એ બાબતે પણ લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
વાકાણી, રાજકોટના લોહાનગર વિસ્તાર છે તેની અંદર કોલેરાનો બીજો કેસ પણ મળી આવ્યો છે અને આરોગ્ય વિભાગે પાંચ જેટલી ટીમો છે એ અત્યારે અહીંયા ઉતારી આવી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.